નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ 1000થી 1155, વિરમગામ 1253થી 1263, કડી 1250થી 1724, સિદ્ધપુર 1240થી 1284, તલોદ 1243થી 1260, સમી 1250થી 1272, ઉનાવા 1168થી 1273, ભચાઉ 1221થી 1251, જેતપુર 1111થી 1201, મોરબી 1000થી 1226, બાવળા 1239થી 1270, જોટાણા 1268થી 1268, પાટડી 1235થી 1240, રાજકોટ 1111થી 1231, વડાલી 1200થી 1254, જામજોધપુર 1001થી 1211, ઈડર 1250થી 1268, વડગામ 1251થી 1251, માણસા 1231થી 1281, જુનાગઢ 1050થી 1204, બહુચરાજી 1255થી 1265, અમરેલી 1160થી 1212, કલોલ 1155થી 1274, ખેડબ્રહ્મા 1150થી 1278, પાલનપુર 1245થી 1268, દાહોદ 1170થી 1180, હળવદ 1200થી 1251, મહેસાણા 1220થી 1271, આંબલિયાસર 1250થી 1265, ડીસા 1251થી 1271, પાટણ 1235થી 1284, ભાભર 1250થી 1280, દહેગામ 1250થી 1265, રખિયાલ 1220થી 1230, હારીજ 1230થી 1274, પ્રાંતિજ 1180થી 1210, ભુજ 1225થી 1247, મોડાસા 1225થી 1246, અંજાર 1175થી 1249, પાથાવડા 1250થી 1263, વારાહી 1200થી 1245, ગોંડલ 1001થી 1246, હિંમતનગર 1230થી 1275, ભીલડી 1230થી 1265, વિસનગર 1221થી 1277, વિજાપુર 1240થી 1275, કુકરવાડા 1216થી 1268, ગોઝારિયા 1260થી 1270, ચાણસ્મા 1223થી 1253, થરા 1252થી 1270, શિહોરી 1250થી 1275, ચાદર 1250થી 1273, મહુવા 617થી 617, ધાનેરા 1250થી 1251, થરાદ 1235થી 1276, લાખણી 1224થી 1267, નેનાવા 1211થી 1279, જામનગર 1150થી 1267, દિયોદર 1250થી 1275, રાધનપુર 1245થી 1280.